આજે ચકલી દિવસ નિમિત્તે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ચકલી એટલે નાના બાળકોનું મનગમતું પક્ષી. ભારત દેશને પણ સોનેરી ચીડિયાની ઉપમા આપવામાં આવે છે. એ જ ચકલી અત્યારે કોન્ક્રીટના જંગલોમાં ખોવાઈ ગઈ છે. દર વર્ષે વીસમી માર્ચે પક્ષી વિશે જાગૃતિ લાવવા માટે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. હાલમાં ચકલીની જાતિ લુપ્ત થવાના આરે છે, ત્યારે આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભાભર માનવતા ગ્રુપ દ્વારા ગાય સર્કલ પાસે પાણીના કુંડા, ચકલી ઘર તેમજ માળાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માનવતા ગ્રુપના તમામ સભ્યો હાજર રહી વિતરણ કર્યું હતું અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
રોજ વીસ માર્ચ એટલે કે ચકલી દિવસ. ચકલી દિવસના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ માનવતા ગ્રુપ ભાભર દ્વારા પાણીના કુંડા તેમજ ચકલી ઘર નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યા. આપણે જાણીએ છીએ કે ચકલીઓ અત્યારે લુપ્ત થવાના આરે છે, એટલે આપણે માનવતાની દ્રષ્ટિએ આ ચકલીઓને બચાવવી આપણા માટે ફરજ છે. એટલે આ માનવતા ગ્રુપ દ્વારા ચકલી બચાવો અભિયાન અંતર્ગત આ કાર્યક્રમ દર વર્ષે યોજાય છે.
આજ રોજ વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે માનવતા ગ્રુપ ભાભર દ્વારા તમામ મિત્રોના સહયોગથી આજ રોજ ચકલીના માળા, પાણીના કુંડા, માટીના માળા, માટીના કુંડા નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું.